નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે દિવસે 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 એ આ પ્રયત્નોમાં અમને જે છે એ ખેડૂતોનો સાથ અને સહકાર એ મિત્રો મળતો રહેલો છે. આજે આપ એવા જ એક ખેડૂતની વાત કરવી છે કે જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ વિશે એ શું કહે છે, એમના જે છે અનુભવો કેવા રહ્યા, એમણે જે છે એનો ઉપયોગ ક્યારે કર્યો, એમણે એનો ઉપયોગ શા માટે કર્યો અને આ ઉપયોગ કરવાથી એમને શું ફાયદો થયો, એમના જ મોઢેથી સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈએ અને ત્યારબાદ આપણે આગળ વધીએ. તમારું પૂરેપૂરું નામ,
મારું નામ સંધુભાઈ સગનભાઈ ધડુક, ગામ સાણથલી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
નવ્વાણું સાત નેવું એકવીસ આઠ સેતાલીસ.
હા ધડુકભાઈ, આ વખતે કેટલા વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે? એમ પચીસ વીઘામાં મગફળી વાવી છે.
પચીસ વીઘાની કર્યું.
કઈ વેરાયટી જે છે એ પસંદ કરી છે?
ગિરનાર છે બાર વીઘાની, તેર વીઘાની ઓગણચાલીસ નંબર.
બરાબર છે. આ જે મગફળીનું બિયારણ જે છે વીઘા દીઠ કેટલું નાખો છો તમે?
મારે થોડુંક ઓછું ગયું છે, છવ્વીસ કિલા ગિરનાર વાવી છે, અઠ્યાવીસ કિલા ઓગણચાલીસ વાવી.
હા હા હા, બરાબર. અંતર કેવું રાખો છો? બે હાર વચ્ચે નું અંતર કેટલું હોય?
ચૌદની જાળીનું વાવેતર કર્યું.
ચૌદની જાળીનું અંતર કરો છો.
હમ
પાયાના ખાતરો કેવા નાખો છો?
ડીએપી વાવ્યું હતું અને સલ્ફર વાવ્યું હતું.
હા, ડીએપી અને સલ્ફર એનું કેટલું પ્રમાણ, અંદાજિત પ્રમાણ કેવું રાખો છો?
સલ્ફર
અઢી વીઘે એક થેલી જાય એવું કે અઢી વીઘે આઠ થેલી વાવી છે, બરાબર.
એટલે આઠ આઠ થેલી વાવી હતી બધી. હમ પચીસ વીઘામાં.
સાણિયું ખાતર, દેશી ખાતર એવું નહીં.
નહીં, એવું કાંઈ નહીં.
પછી પૂરતી ખાતરનો ડોઝ એક આપ્યો છે ખરો?
ના ના નહીં, નથી.
પૂરતી ખાતરનો એક પણ ડોઝ નથી આવ્યો. અને ખાસ કરીને જે છે એ કહેવામાં આવે તો મગફળીની અંદર જે મુખ્ય બાબતમાં ગણવામાં આવે તો કે વધારે જે છે ફાલ અને વધારે ફૂલ બે, છોડનો ગ્રોથ સારો થાય, તો એના માટે તમે શું ટ્રીટમેન્ટ કરી?
એના માટે અત્યારે તો મેં એક દવા મારી છે, અમારા એગરાવાળા ભાઈ આપી હતી.
હા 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 હા
એક જીગરી હતું અને એક પ્રોસીડ એવી કંઈક આપી હતી.
હા હા હા, બરાબર. તો એનાથી જે છે જીગરી અને પ્રોસીડ તમે માર્યું તો એનાથી શું ફેર દેખાણો?
એમાં મેં બાર વીઘામાં ગિરનાર હતી ને એ થોડીક નબળી હતી, એમાં ખડની દવા છાંટી હતી એટલે એ નબળું હતું.
હા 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 હા, બરાબર છે.
એટલે એમાં આ જીગરીને પ્રોસીડ એ બે માર્યું હતું.
હમ હમ હમ
પછી એમાં થોડુંક વધ્યું હતું એટલે મેં એક આ કેરામાં છાંટ્યું, આ એક કેરામાં, અને આમાં પછી બીજું છાંટ્યું હતું.
હા હા હા, બરાબર. આ એક ક્યારામાં સર. હા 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 હા, બરાબર.
હા, આમાં આ દેખાય જ છે, આ એક કેરામાં સારું રિઝલ્ટ છે.
તો એમાં શું તફાવત દેખાણો તમને? હા હા હા
આ બધી મગફળી એક ધારી જ એક હારે જ વાવેલી છે.
હા હા હા,
આ કેરામાં વધી હતી તો આમાં છાંટી હતી.
બરાબર છે. એટલે કે ટૂંકમાં આમાં વધારે ડાળીની સંખ્યા છે, ગ્રોથ સારો થયો છે
હમ આમાં બધી ફૂટ ને બધું આમ આખી અલગ જ કેરો લાગે.
એમ.
હમ
તો ઓલી વાડીએ જ્યાં ત્યાં તમે સાઈટું છે ત્યાં કેમ રહ્યું
ન્યાય મગફળી સારી થઈ ગઈ.
એમ?
હા
જે નિંદામણનો જે લતાળ લાગ્યો, નિંદામણ નાશક દવાનો, એ બધું રેડી થઈ ગયું.
હા, એ બધું રેડી થઈ ગઈ બધી,
તો આનું રિઝલ્ટ મળ્યું કહેવાય ખરું?
રિઝલ્ટ મળ્યું.
ખર્ચ તો જે મિત્રો વાત કરવામાં આવે તો પ્રોસીડ જે છે એ પચીસ રૂપિયાનો પંપ થાય છે, એને પચીસ ગ્રામનું માપ છે. જીગરી જે છે એ પચાસ એમએલ નો ડોઝ છે અને એનો પણ પચીસ રૂપિયા જેવો ખર્ચો થાય છે.
હમ
એટલે કે પચાસ રૂપિયાના ખર્ચાની અંદર મિત્રો મગફળીની અંદર તમે જોઈ શકો કે પ્રોસીડનું મુખ્ય કામ ફોલિક એસિડ અને ફોલિક એસિડનું કામગીરી જે છે ડાળીની સંખ્યા વધારવી.
હા,
ત્યારે આ કેરાની અંદર મિત્રો તમને ડાળીની સંખ્યા જે છે એ થોડુંક દેખાય છે કે નહીં વધારે?
દેખ દેખાય છે.
એક છોડની અંદર એકથી બે ડાળી વધારે પડી તો પણ જે છે આખા ખેતરમાં કેટલી બધી મગફળીના કેટલા છોડવા હોય તો આપોઆપ જે છે ઉત્પાદન આપણું વધવાનું.
હમ
જીગરી જે છે એ પોષણનું કામ કરવાનું છે, એની અંદર હ્યુમિક એમિનો ફોલિક એસિડ ઉપરાંત જે છે પોષક તત્વોનો ભંડાર કહી શકાય, એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો પણ એની અંદર આપવામાં આવેલા છે, જેથી કરીને મગફળી પીળી પડવા દેતું નથી, મગફળીની વૃદ્ધિ વિકાસ સારો થાય છે અને સીધો છોડના દેહધાર્મિક ક્રિયાની અંદર સુધારો કરતો હોવાથી ઘણો બધો ફાયદો મિત્રો થઈ શકે. તો આપ પણ જે છે મિત્રો મગફળીનું વાવેતર કર્યું હોય તો ચોક્કસ જે છે મિત્રો પિસ્તાળીસથી પંચાવન દિવસે આ જીગરી અને પ્રોસીડનો છંટકાવ જે છે એ અવશ્ય કરજો. અને જીગરી પ્રોસીડનો જે છે એ છંટકાવ માર્યા પછી બીજો છંટકાવ જ્યારે તમારે મારવાનો થાય ત્યારે વરદાન અને પ્રોસીડ આનો જે છે છંટકાવ કરવામાં આવશે તો મિત્રો ઉત્પાદનની અંદર તમે આઠથી દસ ટકાથી માંડીને પંદર ટકા સુધીના ઉત્પાદનની અંદર મિત્રો આપણે વધારો કરી શકશું. એમાં જે છે કોઈ જાતનો જે છે એ આપણે આમ બે મત ન કહી શકે, કારણ કે ફૂલ ફાલ માટે જે છે એ એની અંદર વરદાન આવશે, એટલે કે એની અંદર એમિનો એસિડ આવશે અને સાથે સાથે પ્રોસીડ આવશે તો ડાળીની સંખ્યા પણ વધશે. ત્યારે ભાઈ ધડુકભાઈ, તમે પણ અમારી સાથે આજે આવ્યા છો તો તમને શું લાગ્યું આમાં કે ફેરફાર દેખાય એમ?
ના ના, રિઝલ્ટ સારું છે આનું. આ કેરા કરતાં જુઓ, આનું સારું છે.
હા હા હા. તમે ખેડૂતોને શું કહેવા માગો છો? ખેડૂતો શું કે?
હું તો કહું છું આ રિઝલ્ટ સારું છે તો સટાય આમાં.
બરાબર, એટલે રિઝલ્ટ દેખાય આવે, આંખે દેખાય એવું દેખાય છે.
રિઝલ્ટ દેખાય જ છે. ગમે એ આવીને અહીંથી નીકળ્યું હોય રસ્તામાંથી, અમારે તો આ રસ્તો મોટો છે, તો ગમે એ આવીને જોવે છે તો કે આ કેમ આગતરો વાવેલો છે એવું બધું થઈ ગયું છે.
હા હા બરાબર. તમારો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપની સાથે સંપર્ક સાધી શકે.
મારા મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવું એકવીસ આઠ સેતાલીસ.
મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે એ છે નેવું બે એકત્રીસ ત્રાણું સો નેવ્યાસી. આ નંબર ઉપરથી મિત્રો ગમે ત્યાં ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર કોઈ પણ તાલુકા મથકે ક્યાંથી તમને આ મળશે અથવા ઓનલાઈન તમે મંગાવો તો પણ કેવી રીતની મળશે એ આ નંબર ઉપરથી તમને મળી જશે. ખેડૂત મિત્રો ધડુકભાઈ એમને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.